નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ, વિષય ગુજરાતી, ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ ચૌદ, વાડી પરના વહાલા, જે એક લલિત નિબંધ છે અને જેના લેખક છે ઇસ્માઇલભાઈ નાગોરી. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક ચાલુ કરીશું. આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે? આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે ચર્ચા કરો. ચાલો વિદ્યાર્થી મિત્રો, જવાબ લખો. વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. ત્યાં ઉધઈએ કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે. કાચિંડાની લડાઈ અને સાપના યુદ્ધો, મકોડાની છાવડીઓ, ગોકળગાયના ભપકા દેખાવ, વળી યાદ રહી જાય એવા વીછીનો ડંખ પણ મળે. વાડીમાં સાપ નોળિયાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય છે. દેડકા અળસિયાનો ઘોડો કરી આરોગતા હોય છે. નાના સસલાને ખાઈને પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય. કાગડાઓની વચ્ચેથી પોતાનો માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ મરઘીના બચ્ચાને ચોરીને પોતાના ઘરમાં લઈ જતા. ઉંદરો પશુને વળગતી જીવાતો વીણતા, બગલાઓ પાકને બગાડતી ઈયળો સાફ કરતા, પક્ષીઓ ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા. રાની માંજરો પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારીથી લઈને તમરા સુધીના જીવોના અવાજ સંભળાય. શેઢાડી, ધરણા, રોજડાનો, ક્યારેક દીપડાનો સિંહ પણ એવા જોવા મળે છે. જો વિદ્યાર્થી મિત્રો, અધૂરો જવાબ અહીંથી તમને લખાવું છું. વાડીના વાડીઓના લીલી દુનિયા પર દુનિયા વરસે અવર અવનવા જગત જીવનનું જીવન સુધરે. પશુ પક્ષીઓ તેમજ પ્રાણીઓથી ભરેલું હોય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પૂરો જવાબ હતો. અધૂરો જવાબ તમને સાઈડમાં લખાવ્યો છે અને બાકીનો ઉપર છે. ચાલો હવે પ્રશ્ન નંબર બે, વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. લખો. વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે, ત્યાં મકાઈની ડોડાની મિજબાની થાય. આજુબાજુની વાડીના અને આસપાસના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ વળી જાય. જર્જરિત લાકડાની અને આછી પાકી કાથીની ખાટલીઓ પર માનવતા મહેમાનોને બેસાડવામાં આવે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. તેમાં ભૂટ્ટા શેકાય. એ પછી પીળા અને પોણા કાળા ભૂટ્ટા બેસી સૌને ખાવા માટે છે. કોપની મોસમમાં પણ માંડવીના ઓલાના એક એક દાણા ખાતા જાય. આ જલસો તો રાત્રે શરૂ થાય તો છેક વહેલી સવાર સુધી ચાલુ રહે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય, ભલે એ નાની અને ખાનગી હોય પણ. આમ વાડીમાં લોકો કામની સાથે ખાવા પીવાનો આનંદ પણ લે છે.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો લખો, ઝડપથી પતાવવાના કામો વજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા જેવા કામો તથા કોઈ વાર શાંતિનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ ઝડપથી પતાવવાના હોય છે. એ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદ કિલોલ કરે છે. ચલો બીજો, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? તો લોકો ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો ખાસ કરીને યુવાનો ચોપાટ રમતા હોય છે. મોટી રાત સુધી એમના હર્ષનાદો સંભળાતા હોય છે. રાત્રે ભજનો થાય છે તેમજ થાકોડ કટ અને દાંડિયા રાસની રમઝટ બોલાવી લોકો સમૂહ આનંદ મેળવે છે. ચલો હવે પ્રશ્ન નંબર ત્રણ, એક બે વાક્યમાં પ્રશ્નોના ઉત્તર. પેલું, વાડી પરના વહાલા ગદ્યના લેખકનું નામ? તો લખો, ઇસ્માઇલભાઈ નાગોરી છે. પછી સાહિત્ય પ્રકાર શું છે? તો કે લલિત નિબંધ છે. વાડીના બાળકોની નજરમાં શું આવી જાય છે? તો લખો, ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે તો બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે, કાચિંડાએ કેવો રંગ ધારણ કર્યો છે વગેરે વાડીના વાડીમાં બાળકોની નજરમાં આવે છે. હવે ચોથું, વાડીમાં જંતુ જગતના દર્શન માટે કયો શ્રમ સમય વધારે? તો લખો, વાડીમાં જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત સમય વધારે યોગ્ય છે. હવે પાંચમું, કુદરતના કારવા કાફલાને વાડી શું આપે છે? તો લખો, કુદરતના કારવા કાફલાને વાડી આશ્રય, આવાસ, આકાર અને આહલાદ આપે છે. છઠ્ઠું, વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીઓના દર્શન થઈ જાય છે? તો લખો, વાડીમાં ક્યારેક ક્યારેક દીપડા અને સિંહ જેવા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે. સાતમું, વાડીમાં સાપ નોળીઓ અને કાળોતરા બિલાડા વચ્ચે કેવા સંગ્રામો જામે છે? તો લખો, વાડીમાં સાપ નોળીઓ અને કાળોતરા બિલાડા વચ્ચે જીવન મરણના સંગ્રામો ખેલાય છે. આઠમું, વાડીમાં રાતના શાંત નીરવ સમયે કોના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે? તો લખો, વાડીમાં રાતના શાંત નીરવ સમયે કંસારી અને તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે. નવમું, જો આનંદ કિલોલ ન હોત તો એકધારા ખેતીના કામો શું બની જાય? તો લખો, જો આનંદ કિલોલ ન હોત તો એકધારા ખેતીના કામો ઢસરડો બની જાય. દસમું, શિયાળ શાના શોખીન હોય છે? તો લખો, શિયાળ શેરડીના શોખીન હોય છે. હવે છે પ્રશ્ન નંબર ચાર, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. લેખકની દ્રષ્ટિએ ધોયરાનું ગાન વિચિત્ર હોય છે. બીજું, વાડી પરના વાલાનો સાહિત્ય પ્રકાર શું છે? તો કે લલિત નિબંધ છે. લેખકને વાડીમાં ભરવાડીના કાફલા જોવા મળે છે. ચોથું, લેખકના મતે દરેક ઋતુ પોતાના પ્રત્યક્ષ પદાર્થ પાર્થ લઈને આવે છે. પાંચમું, શિયાળ શેરડીના શોખીન હોય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વ્યાકરણ જોઈએ. જોડણી સુધારવાનું છે તો લખો, કુંડાળું, પછી આહલાદ, આહલાદ, પછી અનિવાર્ય, પછી રોજિંદુ, પછી ચીર સ્મરણીય, પછી ઈંડું. ચાલો, જો વિદ્યાર્થી મિત્રો, લખી શકો છો. હવે ધ્વનિ ઘટકો છૂટા પાડો. છાવણી તો કે છ પ્લસ આ પ્લસ વ પ્લસ અ પ્લસ હણ પ્લસ ઈ. પછી આંધી તો આ પ્લસ the plus ઈ. મિજબાની તો કે મ પ્લસ ઈ પ્લસ જો પ્લસ અ પ્લસ બ પ્લસ આ પ્લસ ન પ્લસ ઈ. ચાલો, હવે સંજ્ઞા શોધીને લખો. નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા શોધીને, તો એમાં આવશે આહલાદ. પછી સમૂહવાચક તો એમાં આવશે કારવા. પછી દ્રવ્યવાચક તો એમાં આવશે મકાઈ. ચલો, હવે વિશેષણ શોધીને તેનો પ્રકાર. પાંચ માણસો ભેગા કામ કરતા હોય છે, પાંચ તો કે સંખ્યાવાચક. પછી તો ભુટ્ટા પીળાને પોણા કાળા વેચવા માંડે, પીળા અને કાળા તો કે રંગવાચક. હવે છે સંધિ છોડો. સંતોષ તો કે સમ પ્લસ તોષ. પૃથ્વી તો પૃથુ પ્લસ ઈ. પછી બ, સમ પ્લસ ગ્રની સંધિ શોધીને લખો તો સંગ્રહ. પછી દ્રષ્ટિનો સાચો સંધિ વિગ્રહ, દશ પ્લસ તી. ચલો, સમાનાર્થી શબ્દ. લીલી તો કે હરિયાળી, લડાઈ તો કે સંગ્રામ, કાકિંડો તો કે કાચિંડો, કરામત તો કે ચતુરાઈ, કોલાહલ તો કે શોરબકોર, મોસમ તો કે ઋતુ, નવરાશ તો કે ફુરસદ, નિદ્રા તો કે ઊંઘ, ભપકો તો કે ઠાઠ, સર્પણ તો સાપ. ચલો, નીચેમાંથી કયો પ્રત્યય પૂર્વ પ્રત્યય છે? તો એમાં આવશે નીર, એ પૂર્વ પ્રત્યય છે. ચલો, હવે રૂઢિપ્રયોગોના અર્થ શોધીને આપણે લખવાના છે. આઠમો પ્રશ્ન જુઓ. નજરે ચડવું તો કે ધ્યાનમાં આવવું. બ, માર્ગ કાઢવો તો કે ઉપાય શોધવો. ફાટમ ફાટા પેટ ભરવું તો કે વધારે પડતું ખાવ. ચલો, હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ચોમાસામાં થતું લાલ મખમલ જેવું સુવાળું શિંગડીવાળું નાનું જંતુ તો કે ગોકળ ગાય. લાંબા સમય સુધી યાદ રહે તેવું તો કે ચીર સ્મરણીય. જમીન ખોદીને ખાડામાં કે કબરમાં દાટેલા શબને ખાનારું એક જંગલી પ્રાણી તો કે ઘોર ખોદિયું. સાપની ચામડી ઉપરનું પડ તો કે કાચડી. યાત્રીઓનો કાફલો તો કે કારવા. ઝાડ છોડ કે વેલાની સુકાયેલી નાની નાની ડાળખી તો કે સાઠીકડી. ચાલો, હવે સમાસ શોધો. સંગ્રહ સ્થાન તો કે મધ્યમ પદલોપી. ચરણ સ્પર્શ તો કે તત્પુરુષ. દિન રાત તો કે દ્વંદ્વ. સર્પનોળિયો તો કે દ્વંદ્વ. વાતાવરણ તો કે તત્પુરુષ. દોષ મુક્તિ તો કે તત્પુરુષ. હર્ષનાદ તો કે તત્પુરુષ. ચોમાસું તો કે દ્વિગુ. ચલો, હવે તળપદા શબ્દોના શિષ્ટરૂપ. બચલા તો કે બચ્ચા. કાળોતરો તો કે ફણીધર નાગ. માંજર તો કે બિલાડો. સાઠીકડું તો કે સાઠીનો નાનો ટુકડો. કામની દોટ તો કે દોઢ ગણું કામ. સેઢાળી તો કે શાહુડી. ચલો, હવે વિરોધી શબ્દ. લીલી સૂકી, ધ્યાન બેધ્યાન, શાંત અશાંત, આકાર નિરાકાર, મિત્ર દુશ્મન, દુબળા સબળા, સંતોષ અસંતોષ, મુક્તિ બંધન, ભપકો સાદગી, અંકુશ નિરંકુશ.
ચાલો, લિંગ ઓળખાવો. દુનિયા તો કે સ્ત્રીલિંગ, સર્પ તો કે પુલ્લિંગ, નોળિયો તો કે પુલ્લિંગ, ઘુવડ તો કે નપુંસકલિંગ, ડાયરો તો કે પુલ્લિંગ, મોસમ તો કે સ્ત્રીલિંગ, પોંક તો કે પુલ્લિંગ, મોલ તો કે પુલ્લિંગ. ચાલો, હવે માંગ્યા મુજબ વાક્ય બનાવો. ખેડૂતો પ્રસંગને ઉકેલે છે. કર્મણી વાક્ય, ખેડૂતોથી પ્રસંગને ઉકેલાય છે. મિત્રો ભેગા થઈ જાય છે. ભાવે વાક્ય, મિત્રોથી ભેગા થઈ જવાય છે. ચલો, હવે વાક્ય રૂપાંતર કરો. એમની નજરમાં બધું આવી જાય છે, તો એનું નિષેધ વાક્ય, એમની નજરમાં કંઈ બાકી રહેતું નથી. ઉંદરની વસ્તી પર અંકુશ નથી. વિધિ વાક્ય, ઉંદરની વસ્તી નિરંકુશ છે. ચલો, હવે અલંકાર. રાતે પણ ઢોરને માટે ચીવટવાળા હોય તે સુવે તો બાળકવાળી માતાની માફક જ. માફક એટલે આવ્યું ઉપમા. ચલો બીજું, તેમને સૌને આઢ્ય આવાસને આકાર આહલાદ આપે છે. આશ્રય આવાસને આકાર આહલાદ એટલે કે વર્ણાનુપ્રાસ. ચાલો, હવે સાદા, સંયુક્ત અને સંકુલ વાક્ય બનાવો. દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર ઓછી પડે, પણ રાતના નીરવ સમયે તો કંસારીથી લઈને તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે, તો આવ્યું સંયુક્ત વાક્ય. બીજું, મોસમે મોસમની રોજ લોકો માણી જાય છે, તો આવશે સાદું વાક્ય. પછી ત્રીજું, ખરું જોતા જીવનનો જે ખજાનો વાડીમાં ભર્યો હોય છે તેના એ પોતે પણ અગત્યના ભાગ જેવા જ છે, તો કે સંકુલ વાક્ય. પોકનું ટાણું આવે ને એનોય આનંદ લેવા કોઈ ચૂકે નહીં, તો કે સંયુક્ત વાક્ય. ચાલો, હવે પ્રશ્ન નંબર અઢાર અને છેલ્લો પ્રશ્ન, કાળ અવસ્થા. જો મોસમે મોસમની મોજ લોકો માણી જાય છે, તો કે વર્તમાન કાળ. લોકો કામ સાથે કિલોલ કરે છે, તો કે વર્તમાન કાળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરશો. આવજો.